અબડા અડભંગના સર સેનાપતિ ઉર્ષિયો મેઘવાળ અબડાસા તાલુકાના જખૌ ગામના હતા. પૂજ્ય મામઈ દેવે જખરોજી જાડેજાને રાજતિલક કરતી વખતે વચન માંગ્યું હતું કે તારી રાજા તરીકે ઉર્ષિયા મેઘવાળને ક્ષત્રિય જેવું સન્માન આપવું, અને આ વચન જખરોજીએ જીવનભર પાળ્યું. કચ્છની કોમી એકતાના ઇતિહાસના સુવર્ણ પૃષ્ઠ સેમી ઘટનામાં સુમરીઓનું શિયળ બચાવવા યુદ્ધ ખેલનાર જામ અબડાની સેનાના સેનાપતિ તરીકે સેવા આપી વીરગતિ પામનારા ઓરસિયા મેઘવાળની સ્મૃતિમાં ગૂડથર ખાતે મોટા મતિયા મંદિર પરિસરમાં દાતાના સહયોગથી બનાવાયેલી પ્રતિમાનું તેમજ તેમજ રૂપિયા પાંચ લાખ વીસ હજારના ખર્ચે તૈયાર થયેલા પ્રવેશદ્વારનું લોકાર્પણ દાતા પરિવારના ગંગા સ્વરૂપ જાનબાઈ લખુભાઈ કટુઆ તથા તાલુકા પંચાયત પ્રમુખ અજબાઈ ઘોરડિયાએ કર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ઇતિહાસને યાદ કરાશે તો આવનારી પેઢીને તેનો ખ્યાલ રહેશે. તેમણે આવા સ્થળોને પુરાતત્વીય સ્થળ તરીકે ઘોષિત કરવા માંગ કરી હતી. આ નિમિત્તે લેખક કાનજી મહેશ્વરી રખ્યો લિખિત પુસ્તક વીર ઓરસિયા મેઘવાળનું વિમોચન પણ કરાયું હતું. સ્વર્ગીય લખુભાઈ કાનજીભાઈ કટુઆ હસ્તે વૈભવ લાલજીભાઈ કટુઆ દ્વારા મળેલા દાનમાંથી નિર્માણ પામેલ બાંધકામ અંગે દાતા પરિવાર વતી એડવોકેટ લાલજીભાઈ કટુઆએ ઓરસિયા મેઘવાળના શૌર્ય, સમર્પણ અને શહાદતમાંથી મેઘવાળ સમાજને પ્રેરણા લેવા આહવાન કરી થયેલા બાંધકામની કાયમી જાળવણી માટે તત્પરતા દર્શાવી હતી. અબડાના વંશજ રતનજીભાઈ અબડાએ પ્રમુખ સ્થાનેથી અબડાસાની શૌર્યગાથા વર્ણવતી કચ્છી સંગર રજૂ કરી હતી. પુસ્તિકાના લેખક કાનજીભાઈ રખિયાએ ઓરસિયા મેઘવાળને મામઈ દેવ અર્પિત પંડ પ્રવેશ વિદ્યાની વિગતો આપી શૌર્યગાથા વર્ણવી હતી. ખેતસીભાઈ મહેશ્વરીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે સામાજિક અગ્રણી છત્રસિંહ જાડેજા, ગેભી મતિયાદેવના પ્રમુખ દેવજીભાઈ મહેશ્વરી, રાયધણ પરના મુરજીભાઈ મહેશ્વરી, ઓરસિયા મેઘવાળના વંશજો અશોકભાઈ નિંજાર, તાલુકા ભાજપ મહામંત્રી હિંમતસિંહ જાડેજા, ગુલાબ કટુઆ, વેરસીભાઈ જોટ, મંજીભાઈ મહેશ્વરી, નલિયા મહેશ્વરી સમાજના પ્રમુખ રમેશ મહેશ્વરી, માલસી પાતારિયા ઉપરાંત હાલાર જામનગર નિંજાર સમાજના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન રમેશભાઈ રોશિયાએ કર્યું હતું.
એકતાનો પ્રતીક છે આખા ભારતમાં. કચ્છમાં તેરમી સદીમાં પણ અસ્પૃશ્યતા નહોતી, એનો પુરાવો આ અબડો અડભંગ અને ઓરસો મેઘવાળ છે. અબડો અડભંગ એ અબડાસાના નામે જે વાત થઈ એમાં અબડો અને આસો બેના સંયુક્ત નામે અબડાસો કહેવાયો. એટલે રાજપૂત અને મેઘવાળ એ બે સુરવીરોનું સંયુક્ત તાલુકાની યાદગીરી રહી એ અબડાસો. આ અબડાસા, આ ઓરસા મેઘવાળ એ એની જે સુરવીરતા હતી અને એની જે મામૈદેવે એને જે મંત્ર શક્તિ આપી એ અજબ હતી. ઓરસામાં આ ઓરસાનો હાથ મામૈદેવે ખુદ અબડા જામને આપેલો અને એણે કહ્યું કે આ માણસ છે ને એ તારા લશ્કરમાં એ સવાયો થશે, અને એણે એ સવાયા થઈને એણે નિભાવ્યું. આ કચ્છની અસ્મિતા છે. કચ્છમાં જે અસ્પૃશ્યતાની વાત આપણે કરતા હોઈએ ને તો મારા સંશોધન પ્રમાણે રા ખેંગાર સોળમી સદીથી જ્યારે બીજા લોકો આવ્યા નાગર ને આ ને એ પછી અસ્પૃશ્યતા થઈ હતી, પહેલાં નહોતી, એ મારો દાવો છે.
વર્ષ બે હજાર ચૌદના મતિયાદેવ મંદિર નવનિર્માણ પામ્યું ત્યારે મારા પુત્ર વૈભવ લાલજી કટુઆએ મતિયાદેવના નવ નવનિર્મિત મંદિર ઉપર પ્રથમ ધજા ચડાવવા માટે ત્રણ લાખ અને પંદર હજારનો ચડાવો કરેલો. ત્યારે અમે એવું નક્કી કર્યું કે ભાઈ આ જે મંદિરનો ચડાવો છે એ મંદિરનો ચડાવોની રકમ રોકડ ના આપી, પરંતુ એમાં એમાંથી ઓડસિયા મેઘવાળ ગેટનું નિર્માણ કરવું તે હું જે તે સમિતિના અધ્યક્ષની સંમતિથી અમે નક્કી કર્યું. ત્યારબાદ ક્રમશઃ ધીમે ધીમે આ કામ અમે શરૂ કર્યું અને આજની તારીખે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આ કામ પૂર્ણ થઈ ગયા પછી સમાજને અર્પણ કરવાનું કામ આજની તારીખે કરેલું છે. આ ઓડસિયા મેઘવાળ ગેટ જે ઓડસિયો મેઘવાળ હતો, સાડા સાતસો વર્ષનો ઇતિહાસ ધરબાયેલો હતો, એ ઇતિહાસને ઉજાગર કરવા માટેનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. એ માટે હું મહેશ્વરી સમાજના તમામ હોદ્દેદારો અને મને જે રીતે પણ સહયોગ આપેલો છે એ તમામનો આભાર માનું છું. અને બીજા નંબરમાં ઓડસિયા મેઘવાળ ગેટ જે છે એની તમામ જવાબદારી મેં પૂરી ઈમાનદારીથી નિભાવી છે અને ભવિષ્યમાં પણ આ ગેટમાં જે પણ ખર્ચ થનાર હશે તે મારો પરિવાર ભોગવશે.
Ahir plastic industries manufacturing water tank I S O certified company. અમારે ત્યાંથી સસ્તી, સારી અને સોલિડ ડાયમંડ, ગોલ્ડ અને સિલ્વર વોટર ટાંકીઓની પ્રોડક્ટ મળી રહેશે. પ્રોડક્ટમાં દસ વર્ષની ગેરંટી મળશે. તો આ માટે અમારો સંપર્ક કરો. Director Samjibhai Ahir, mobile number nine six eight seven six six three two double five, double nine two five six nine two three one zero. Address Lunva, તાલુકો ભચાઉ, કચ્છ.